હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ટીમ શિક્ષણ પદ્ધતિના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની સંપૂર્ણ પીડીએફ અને ડેમો પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર એક છે, ટીમ શિક્ષણ પદ્ધતિનો અર્થ શું થાય? તો કે શિક્ષકો જેમાં ટીમની અંદર કામ કરે છે, કે જેમાં બે કે તેથી વધુ શિક્ષક મળીને શિક્ષણ આપતા હોય તો એને ટીમ ટીચિંગ પદ્ધતિ કહેવાય. ટીમ શિક્ષણ પદ્ધતિનો મુખ્ય હેતુ શું છે? તો વિષયની બાબતમાં શ્રેષ્ઠ શિક્ષણ પ્રદાન કરવું. આધુનિક સમયની અંદર દરેક વિષયના અલગ અલગ શિક્ષકો હોય છે, એ પણ આખી ટીમ શિક્ષણ પદ્ધતિનું જ એક ઉદાહરણ ગણી શકાય. ટીમ શિક્ષણ કઈ પદ્ધતિ પર આધારિત છે? તો સહકારથી. ટીમ શિક્ષણ પદ્ધતિમાં પરંપરાગત રોલ શાનો હોય છે? તો શિક્ષકો વચ્ચે ભૂમિકાઓ વહેંચાયેલી હોય છે, એટલે કે ગણિત શિક્ષક અલગ હોય, વિજ્ઞાન શિક્ષક અલગ હોય, એ રીતે વિષયના નિષ્ણાત શિક્ષકો અલગ અલગ હોય છે. ટીમ શિક્ષણનો પ્રારંભ કયા દેશમાં થયો હતો? તો સૌથી પહેલાં અમેરિકાની અંદર એની શરૂઆત થઈ હતી. ટીમ શિક્ષણમાં કઈ બાબત અનિવાર્ય છે? તો સહયોગ અને સંવાદ. ટીમ શિક્ષણ પદ્ધતિ ક્યારે અસરકારક બને છે? જ્યારે શિક્ષકો એકસાથે આયોજન કરે. ટીમ શિક્ષણ પદ્ધતિમાં શિક્ષકો શું કરે છે? તો અભ્યાસક્રમને વિભાજિત કરે છે. ટીમ શિક્ષણ પદ્ધતિ શાના વિકાસ પર ભાર આપે છે? તો સામૂહિક શિક્ષણ ઉપર ભાર આપે છે. ટીમ શિક્ષણમાં વ્યાખ્યાન પદ્ધતિ સાથે કઈ રીતે મિશ્રિત થાય છે? તો એમાં પ્રયોગ પણ હોય છે, લેક્ચર પણ હોય છે, ક્યારેક ડેમોન્સ્ટ્રેશન અથવા પ્રદર્શન પણ હોય છે. તો ઉપરના તમામ. ટીમ શિક્ષણનો મુખ્ય ફાયદો શું છે? તો કે દરેક વિષયનું વિશિષ્ટ જ્ઞાન કે શિક્ષણ મળે છે. ટીમ શિક્ષણ પદ્ધતિથી વિદ્યાર્થીમાં શું વિકસે છે? તો શંકાનું સમાધાન થાય છે અને એની કુશળતા વિકસે છે. ટીમ શિક્ષણમાં મૂલ્યાંકન શા માટે થાય છે, કેવી રીતે થાય છે? તો સંયુક્ત રીતે. કઈ સ્થિતિમાં ટીમ શિક્ષણ અસરકારક નથી? તો જો શિક્ષકો વચ્ચે સહકાર ન હોય તો ટીમ શિક્ષણનું કોઈ મહત્ત્વ રહેતું નથી. શિક્ષકોએ કઈ પદ્ધતિ અપનાવવી જોઈએ? તો એકબીજાની સાથે રહીને શીખવું જોઈએ.
ટીમ શિક્ષણ મોંઘ મોંઘામાં મોંઘું પાસું કયું છે? તો કે વધુ શિક્ષકની જરૂર પડે છે, ઉપરાંતમાં નિષ્ણાંત વ્યક્તિની જરૂર પડે છે કે જે વિષયની બાબતમાં નિષ્ણાંત હોય. ટીમ શિક્ષણના કયા તત્વથી નવીનતા આવે છે? તો અભ્યાસક્રમ બાબતે, નવી પદ્ધતિ બાબતે, દરેક બાબતે શિક્ષકો વચ્ચે સંવાદ જરૂરી છે. ટીમ શિક્ષણમાં પાઠ્યપુસ્તક સિવાય કયું સાધન ઉપયોગી છે? તો ઓડિયો અને વિડિયો સાધનો, ટૂંકમાં આઈસીટીનો ઉપયોગ. વિદ્યાર્થીઓ માટે સૌથી લાભદાયક પાસું કયું છે? તો વિવિધ દ્રષ્ટિકોણ મળે છે. ટીમ શિક્ષણમાં આવશ્યક શું છે? તો સમયસર યોજના અને સામૂહિક આયોજન. શૈક્ષણિક સહકાર કઈ પદ્ધતિમાં જોવા મળે છે? તો ટીમ શિક્ષણ પદ્ધતિની અંદર. વિષય વિશેષજ્ઞતા કઈ બાબતની પદ્ધતિ પર લાભદાયક હોય છે? તો ટીમ ટીચિંગની અંદર, ટીમ શિક્ષણની અંદર દરેક શિક્ષક છે પોતાના વિષયનું ઊંડું જ્ઞાન ધરાવતો હોય છે. વિદ્યાર્થીના અભ્યાસક્રમને વધુ ઊંડાણભર્યું બનાવવાની પદ્ધતિ એટલે ટીમ શિક્ષણ. શિક્ષકો વચ્ચે સ્પષ્ટ મંતવ્યો અને આયોજન ન હોય તો શું થાય છે? ભ્રમ પેદા થઈ શકે છે. ટીમ શિક્ષણ પદ્ધતિમાં ક્યાં વધુ હોય છે ટીમ શિક્ષણ પદ્ધતિ? તો ઉચ્ચ કક્ષાના જે વિષયો છે, જેમ કે ગણિત, વિજ્ઞાન, તેમાં વધુ હોય છે. જય હિન્દ, જય ભારત.